દેશના અને આ રાજ્યના લોકો છે તે અનેક વિદેશી વસ્તુઓ છે તે અપનાવી રહ્યા છે તેમના જીવનનો તે અભિન્ન અંગ બની રહ્યો છે અને બીજી તરફ આ દેશના વડાપ્રધાન દેશને આત્મનિર્ભર ભારત બનાવવાની વાત કરે છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ સ્વદેશી વસ્તુ અપનાવો તેવી આ રાજ્યના લોકોને અપીલ કરે છે આજે તેમણે કમલમમાં આવી શું કહ્યું છે અને તેમના સાથે સી આર જે ભાજપના અધ્યક્ષ છે તેમણે પણ શું કહ્યું છે તેને લઈને જ વાત કરવી છે વૈષ્ણવજન તો તેને તો

અંગ બની રહ્યો છે અને આ કેવી રીતે શક્ય બનશે તે સૌથી મોટો સવાલ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી પાટીલે કમલમમાં શું કહ્યું છે તે આપ સાંભળો કેન્દ્રીય નવ શિક્ષણ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ગુજરાત રાજ્યના પૂર્વ અને આરબીઆઈ ના ઇન્ચાર્જ શ્રી પ્રદીપસિંહજી જાડેજા ગુજરાત

મિત્રો માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વાત આખા સામે મૂકી છે અને સ્પષ્ટ છે કે પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાળજી ની જન્મજયંતિ પચીસમી ડિસેમ્બર માન્ય અટલજી ના જન્મજયંતિ સુધી આ કાર્યક્રમ સતત ચલાવવાનો છે અને કાર્યક્રમ ગઈકાલે સ્વચ્છતા સાથે એક કલાક આખા દેશના કાર્યકર્તાઓ દ્વારા અમલમાં મૂકવામાં પણ આવ્યો છે આત્મનિર્ભર ભારત ઘર ઘર અભિયાન ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં શરૂઆત કરવામાં આવ્યું છે દેશની જનતાને આ અભિયાન સાથે જોડવાનો પ્રયાસ પણ કરાશે પણ કહ્યું છે કે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતનો રસ્તો એ આત્મનિર્ભર ભારતથી થઈને જાય છે

જે વસ્તુ દે સ્વદેશી હોય અને જે વસ્તુમાં ભારતના લોકોનો પરિશ્રમ હોય અથવા તો કોઈએ પણ બહારની ટેકનોલોજી લાવીને પોતે અહીંયા એનું પ્રોડક્શન કરતા હોય એમાં આપણા ત્યાં લોકોનો પસીનો પણ હોય આપણા જમીનની સોગંધ હોય એ પણ સ્વદેશી તરીકે એને કરવી જોઈએ દરેક દુકાનદારે પોતાના દુકાન પર બોર્ડ લગાવવું જોઈએ કે ગરવસે કહો અમુક સ્વદેશી એ સ્વદેશી વડાપ્રધાન શ્રીના અહવા પછી રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી દેશભરના ભાજપના કાર્યકર્તાઓને પણ એક મોટા અભિયાનની જવાબદારી એમણે છે દેશવાસીઓને સ્વદેશી અભ્યાસ સાથે જોડીને એના અભિયાન સાથે જોડીને આ આંદોલનને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જનજનને જોડીને સ્વદેશી અભિયાન અને જન આંદોલન બનાવવાનું કામ પણ આમાં ચાલી રહ્યું છે નેવું દિવસ આ અભિયાન સતત ચલાવવાનું છે વર્ષ બે હજાર ઓગણીસમાં માન્ય પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશવાસીઓને લોકલ પર વોકલનો મંત્ર આપ્યો હતો વોકલ પર લોકલના કારણે ખાદીના વેચાણમાં પણ ખૂબ મોટો વધારો થયો હતો બે હજાર ચૌદ પહેલાં દેશભરમાં જે મોબાઈલ કંપની હતી પંદરસો કરોડ રૂપિયાના મોબાઈલ એક્સપોર્ટ થતા હતા તેની સામે આજે બે લાખ કરોડ રૂપિયાના મોબાઈલ એક્સપોર્ટ થઈ રહ્યા છે ઇન્ફાસ્ટ્રક્ચર માટે અઢી લાખ કરોડ રૂપિયા વાપરવામાં આવતા હતા આજે બાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરવામાં આવી રહ્યો છે દેશમાં આજે એરપોર્ટની સંખ્યા વધી છે તેમજ રેલવેનું વિસ્તૃતિકરણ થયું છે આજે નવી પેઢી કહી રહી છે કે આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે વિશ્વના દેશો પણ આજે માની રહ્યા છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં આજે ઘણા સેક્ટરોમાં રિફોર્મ થઈ રહ્યું છે રિફોર્મ ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લેવલે નહીં પરંતુ વહીવટી દ્રષ્ટિએ પણ કેન્દ્ર સરકારમાં હશે કે રાજ્ય સરકારમાં ઘણા બધા નિર્ણયોમાં એ આપણને રિફોર્મ જોવા પણ મળી રહ્યું છે જે રેલવેની જ વાત કરીએ તો જે દુઃખદ પ્રવાસ આપણને રેલવેનો કરવો પડતો તો આજે પ્રવાસ સુખદ થઈ ગયો છે લોકો પ્લેનમાં જવાને બદલે પણ રેલવેમાં જવાનું પસંદ કરે છે એવી સ્વચ્છ સ્પીડી સ્વચ્છ ટ્રેન એ આપણને હવે એના કોચ આપણને મળી રહ્યા છે અને વંદે ભારત પછી આવતીકાલે પહેલી અમૃત અમૃત ભારત એ પ્રકારની ટ્રેન નવી ટ્રેન પહેલી કાલે હું સુરત ઉજનાની એ ભુવનેશ્વર બ્રહ્મપુર સુધી એ જવાની છે મારી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને દિલ્હી ટ્રેન્ડિંગ બતાવવાના છે મુદ્રા યોજનામાં પણ અત્યાર સુધીમાં બત્રીસ લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યા છે તેમજ પંચાવન કરોડ લોકોને રોજગારી મળી છે પીએમ નિધિ યોજનાના એક કરોડ પંદર લાખ લોકોને એમાં પણ લાભ મળ્યો છે દેશનો ડિફેન્સ એક્સપોર્ટ રૂપિયા ત્રેવીસ હજાર છસો બાવીસ કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે તેમાં ડિફેન્સ પબ્લિક સેક્ટર યુનિટ અને એ બેતાલીસ પોઈન્ટ પંચ્યાસી નોંધપાત્ર વૃદ્ધિ સાથે છે એટલે બેતાલીસ ટકા બેતાલીસ પોઈન્ટ પંચ્યાસી ટકાનોમાં વધારો થયો છે રૂપિયા આઠ હજાર ત્રણસો ચો્યાસી કરોડનું યોગદાન એ પણ એમાં મળ્યું છે જ્યારે ખાનગી ક્ષેત્ર દ્વારા પણ રૂપિયા પંદર હજાર બસો તેત્રીસ કરોડની નિકાસ કરાઈ રહી છે સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ વસ્તુઓનો બહિષ્કાર નથી કરતા પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનેલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ લેવડાવશે સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે સ્વદેશી પર વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે સુરતમાં હમણાં ટેક્સટાઈલ માર્કેટના કોલેજોની વિવિધ મહિલા કોન્ફરન્સ યુવા કોન્ફરન્સ વ્યવસાય કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવશે સ્વદેશી હસ્તકલા અને કલા પર પ્રદર્શન પણ યોજવામાં આવશે એક હજારથી વધારે સ્વદેશી મેળા નેવું દિવસમાં વીસ હજારથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કરવામાં આવશે પાંચસોથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા બસો ને ચાલીસ માર્કેટમાં એક જગ્યા પર એકાદ હજાર વેપારીઓ ભેગા થયા અને બાકીના ચારેક હજાર લોકો પોતાના એથી વર્ચ્યુઅલ જોડાયા અને એક જ દિવસે એમણે સ્વદેશી ઘડિયાળ પોતે વાપરવાનું શરૂ કર્યું અને એમણે પોતાના હાથનો ફોટો પાડીને એ પણ એને સોશિયલ મીડિયામાં એમણે વર્ચ્યુઅલમાં વિડીયોમાં મૂક્યો તો આ રીતે સ્વદેશી તરફ જવા માટેનો જે પ્રયત્ન એ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘરે ઘરે અને દુકાને દુકાને જે સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે એ પણ કરી રહ્યા છે આત્મનિર્ભર બનવા માટે લોકલ ફોર વોકલ એ સારામાં સારો રસ્તો છે અને મહાત્મા ગાંધીજી પણ આપણને સ્વદેશીની વાત કરતા હતા ત્યારે કારણો જુદા હતા પરંતુ આજે પણ કોઈ દેશ આપણને નમાવી ન જાય કોઈ આપણા પણ દબાણ ઊભું ન કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવું હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ જવું પડશે અને તો જ વિકસિત ભારતની કલ્પનાને પણ સાકાર કરાશે અને કોઈની સામે આપણે નવું નહીં પડે એટલા જ માટે પત્રકાર મિત્રો આ સૌના માધ્યમથી હું ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરું છું કે સ્વદેશીનો આગ્રહ રાખો ફક્ત દીવડા લઈને સ્વદેશી આપણે અપમેલું છે એવો સંતોષ માનતા નહીં પરંતુ તમારા ઘરની જો તમે લિસ્ટ બનાવશો કે તમે કેટલી વસ્તુ તમે સ્વદેશી વાપરો છો અથવા તો વિદેશી વાપરો છો એ બંનેનો તમે લીઝ બોલાશો તો તમને ખ્યાલ આવશે કે ધીમે ધીમે આપણા ઘરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી ગઈ છે જેનો વિકલ્પ આપણા દેશની અંદર ખૂબ સારો વિકલ્પ છે સસ્તો પણ છે ક્વોલિટી પણ સારી છે તો એને અપનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ દેખા દેખાદેખીની અંદર જો આપણે વિદેશી વસ્તુઓ જો વાપરવાનો આગ્રહ કરીશું તે દેશના અર્થતંત્રને વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવામાં એને ખૂબ અડચણો હોવાની શક્યતાઓ છે આપણો યુવાન આપણા આવતીકાલનો યુવાન એના કબા ઉપર જ્યારે જવાબદારી આવે ત્યારે એના મનમાં વિચાર હોય મજબૂત વિચાર હોય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે જો આપણે આજે તરફ કહીશું તો જે શક્ય બનશે અને એટલા જ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પચીસમી સપ્ટેમ્બર પંડિત ઇન્દ્રજીના જન્મજયંતિ પચીસમી ડિસેમ્બર આપણા અટલ બિહારી જન્મ જયંતિ સુધી નેવું દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે ખૂબ સારો રિસ્પોન્સ ગુજરાતમાં મળી રહ્યો છે ભાઈ શ્રી પ્રદીપસિંહ વાઘેલા પ્રદીપસિંહ જાડેજા એ એના ઇન્ચાર્જ તરીકે જે કામ કર્યા છે એમને જે રિસ્પોન્સ પણ મળ્યો છે એના કારણે અમને ચોક્કસ વિશ્વાસ છે કે માન્ય મુખ્યમંત્રીશ્રી પોતાના સરકારની અંદર પોતાના રાજ્યમાં પણ કંઈ ને કંઈક આવી યોજનાઓ દ્વારા લોકોને વધુ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને પાકો વિશ્વાસ છે હું ફરીથી આપના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને મારી નમ્ર બીજું છે એ સ્વદસ્યનો આગ્રહ કરું આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ શુભ સાથે પરિણી સાથે અને સસ્તી મળી રહી છે આજે જ્યારે આપણને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ ઉત્સવ માટેની ભેટ આપી છે અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જે જીએસટી ઘટાડીને દરેકનો ભાવ જે ઘટાડો થયો છે અને એના કારણે જે સેલ લોકોને ખરીદવાની ખરીદ શક્તિ વધી છે હવે અમે જોઈતી વસ્તુ એ ખરીદી શકે છે એ પ્રકારને ભાવમાં ઘટાડો થયો છે તો આ પણ મોદી સાહેબની ખૂબ મોટી ભેટ આ દેશવાસીઓ માટે છે એનો પણ એના માટે પણ આપણે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો

भारत संकल्प अभियान अंतर्गत आज प्रेस कॉन्फ्रेंस में अपनी सौ उपस्थित केंद्रीय मंत्री और गुजरात प्रदेश यशस्वी अध्यक्ष श्री श्री आर जी महामंत्री श्री रजनीबाइन प्रदेश जी जग्नेशाई दवे आप सब प्रेस मीडिया मित्रों तो। सबने मारा नमस्कार 25नी सितंबर की 25नी दिसंबर એટલે કે પંડિત દીનદયાળુ ઉમકએની જન્મદિવસ હતી ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મદિવસની સુદી સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવામાં આવ્યું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની જનતા અપાર શ્રદ્ધા અને વિશ્વાસ છે અને તેમણે કરેલા દરેક આહવાન લોકોએ ઝીલી લઈને જન આંદોલન બનાવ્યા છે મોદી સાહેબ હંમેશા ભારતમાં ઉત્પાદન એટલે કે મેક ઇન ઇન્ડિયાના ના રહ્યા છે તેમણે ભારતને બજાર નથી પરંતુ ઉત્પાદન હબ બનાવવા માટેના સફળ પ્રયાસો હાથ ધર્યા છે તેમના નેતૃત્વમાં ભારત વિકાસના નીચ નવા શિખરો સર કરી રહ્યું છે અને જનજનને વિશ્વાસ છે કે ભારત હજી પણ આગળ વધશે આપણે સૌ જાણીએ છીએ તેમના નેતૃત્વમાં એક દશકમાં ભારતની અર્થવ્યવસ્થાએ ખૂબ મોટી છલાંગ લગાવી છે આપણે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા પર માત્ર વધુ તેજીથી ગતિથી આગળ વધી રહ્યા છે ભારત ને તેની મોટી બનાવવામાં ઉદ્યોગ વેપાર ધંધાઓની સાથે અને દરેક નાગરિક પણ કર્તવ્ય છે અને આ કર્તવ્ય આત્મનિર્ભરતા સાથે દેશને આગળ વધારવાનું છે આત્મનિર્ભરતા નો પાયો એ સ્વદેશ રહેલો કે વડાપ્રધાન શ્રી સ્પષ્ટ માને છે એટલા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે देफ मां वल्ली फरेदी के विश्वना उपयोग प्रोत्साहन आदि ने आत्मनिर्भर भारत मां। मां थी, भारत માટેનો કોલ આપ્યો તેમના મેક ઇન ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા જેવા અભિયાનના પરિણામે ભારત આજે અનેક ક્ષેત્રોમાં ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બની છે 2023 માં ભારતીય કુલ નિકાસ 778.21 મિલિયન ડોલરની આજે ચોવીસ પચીસ પોઈન્ટ છ ટકાના વધારા સાથે આઠસો ને ચોવીસ પોઈન્ટ નવ મિલિયન ડોલર થઈ ગુજરાત દેશની નિકાસમાં સત્યાવીસ ટકાનું યોગદાન આપે છે ભારતને નિકાસકાર દેશ સાથે આત્મનિર્ભર પણ બનાવવામાં યુવા શક્તિ ડેમોગ્રાફિક ડિવિડન્ટનો વધુને ને વધુ લાભ મળતો રહ્યો છે દેશના યુવાનો જોબ સિકર નહીં પણ જોબ ગીવર બને તે માટે તેમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા મુદ્રા યોજના જેવી પહેલ અમલી કરી અને યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો છે દેશમાં બનેલી વસ્તુઓનું વેચાણ વધે અને તેના પરિણામે રોજગારીનું સર્જન થાય સાથે સાથે એમએમ કરીને પણ આ અભિયાનથી વેગ મળવાનો છે આપણે ભારતને સ્વદેશી નું મહત્વ હોય એવો દેશ બનાવો છો અને એ ત્યારે શક્ય બને જયારે આપણે ટેકનોલોજી ઇનોવેશન સ્ટાર્ટઅપ રિસર્ચ અને પ્રોડક્શન જેવા સ્વદેશીને પ્રાધાન્ય આપી સ્વદેશીનો અર્થ માત્ર ઉત્પાદન હોવાનું એવું નથી પરંતુ સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા પર પણ વિશેષ ભાર આપવાનો જરૂરી છે વડાપ્રધાન શ્રી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને प्रमोट करवा अपेला अभियान की खादी वेचाण आज एकत्र करोड़ ने एक पॉइंट लाख करोड़ रूपया ऑटोमोबाइल क्षेत्र में ट्रेक्टर उत्पादन में आज देश नंबर वन एक समय देश का रमकड़ा उद्योग आयात पर निर्भर था जारे आज एक सौ तो तेपन में भारत में बनेला रमकड़ा निकास थे टेक्स क्षेत्र જીએસટી સ્લેબમાં ફેરફાર કરીને દેશવાસીઓને ફાયદો કરાવ્યો છે અને એના પરિણામે પણ સ્વદેશીને મળવાનો છે પણ વડાપ્રધાન શ્રી જીરો ઇમ્પેક્ટ ઝીરો ડિપેક્ટ નો મંત્ર આપવા આહવાન કર્યું છે ટેકનોલોજી લેન્ડ આત્મનિર્ભર ભારત થતા આપણી પ્રાથમિકતા છે વિકસિત ભારતની યાત્રામાં ડિજિટલ ઇન્ડિયા પણ મહત્વનું છે આજે આપણું સેમી મિશન ઝડપથી આગળ વધી રહ્યું છે એઆઈ સ્પેસ બાયોટેકનોલોજી રિન્યુએબલ જેવા ક્ષેત્રમાં ઇનોવેશન સાથે ભારતને આપણે પ્રથમ આ કૌશલ્ય અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરશે માન્ય વડાપ્રધાન શ્રી રેલી આ અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતા અને સાંસ્કૃતિક ગૌરવને વધારવાનો છે માન્ય વડાપ્રધાન શ્રી ના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર આ વર્ષે રિજિયન સમિટનું આયોજન કરી રહી છે તેના મૂળમાં પણ ભાવ રહેલો છે આ સેક્ટર અને રોજગાર સાથે પ્રોત્સાહન આપવાની સાથે આર્થિક વિકાસને પણ ગતિ આપશે આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી જાગ્રતા આપીને ગુજરાતમાં જન જન અભિયાનમાં જોડાય

આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યુઝ ચેનલ જુવાન મુલતા નહી નમસ્કાર વૈષ્ણવ